જય માતાજી મિત્રો. તો આજનો અમારો વીડિયો kali Chaudas ઉપર બનાવેલો છે, તો આશા રાખું કે તમે બધા જોશો અને મજા પણ આવશે. વીડિયો બને ત્યાં સુધી આખો જોજો, જેથી તમને છેક સુધી મજા જ આવશે. આમ તો વિડીયોમાં બહુ કોમેડી કરેલી છે. તો જો તમને સારો લાગે તો છેલ્લે એક જ વિનંતી કે લાઈક, શેર અને પછી
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ઓકે, અમારી ચેનલનું નામ છે મોજીલા મફતિયા.
મોજીલા મફતિયા.
ઓકે, આખા વરની કાળી ચૌદશની વાટ જોઈ રહ્યો હતો હું. બધી વસ્તુ લઈ લીધી છે, સુખડી લઈ લીધી છે ને માત કહારે લઈ લીધો છે ને બાકડા ને બધું લઈ લીધું છે. આ વખત તો એવું ભૂત સાધવું છે ને તે હેતરમાં જ લાવવું હોય સીધું. આ કંટાળે હેતરનો કામ કરી કરીને હું તો આખો દાડો ઢોરાનું કરાવરાવું. જુઓ તમે, ઢોરાનું સોણ ભરાવરાવું, ચાર વટાવરાવું, દોહરાવું, બધું કરાવરાવું છે. હું શાંતિથી બેઠે બેઠે જોઈ રહ્યો. આ વખત ભૂતને એવું સાધવું છે ને તે તો કોઈ બાચી મેળવું નહીં વાળું. જો એક તો એક પણ બે આવું તો બે નહીં લેતા વાળું. જુઓ તમે, આ ટાઈમ તો થઈ ગયો છે ને ભીખો શીખર ચમ હજુ આયા નહીં? મારે જ ભીખાની જવું પડશે. પેલી વખત તો ભીખાને લઈ જતા હતા, ભીખો તો દોડ્યામ તૂટી ગયો તો. જવા દે ભીખા પાણ, જવા દે અને બધી વસ્તુ મને લઈને હેડવા દેજે. આજ તો જવા દે ભીખો શીખર, મને લાગે ભીખો બીવાઈને હુઈ જ જ્યાં હશે હો કે. પેલી વખત તો ભીખો દોડ્યામ તૂટી જતા, તમે જુઓ તો હો હો હો, હું દોડ્યા હું પૂંઠે વાળવા નહીં રહ્યા. મને જવા દે ભીખા પહાડ જવા દે. લે બધું બનાવ્યું તો સર, કોઈ ભૂલતો તો નહીં હોય કે? હેડો એ તો અચ્છા, તો પછી જોઈ જવા ભીખા નીકળ જઈને. ભીખા, હા ભીખા, અલે મારો બેટો બોલતો તમ નહીં લે ભીખો. અલે તમે
આ હું એ કરીને આવે લે તું કાળી ચૌદશ નો આજ.
અલે આ ભીખા,
એટલે ખબર પડે યાર, તું એ આવી રીતના આવે, આગળથી ના આવે તો.
એટલે ખબર તો પડતો પડશે, પણ આ કાળી ચૌદશ નો તું તો યાર ભૂતથી ભૂંડો તો તું થયો છું.
એટલે તારાથી બીક લાગે યાર. હું બેસ, આ હું લઈને આવ્યો
હું બેસ લે બાપ, આ દવાખાને જવું પડે તમને. kali Chaudas હોમી આવો તો હજુ તો જવાનું તો પડી જ.
અને આ હું લઈને આવ્યો પણ તું અત્યારે અડધી રાતે
આ તો યાર આવું ના કર તું યાર, ઈજન કરતો ના આવું. પેલી વખત તો દોડ્યામ તૂટી ગયો તો.
શું લાવ્યો તે?
આ લાયો છું યાર, હો જે સાહેબ બરોબર છે, સાધવા માટે નહીં વસ્તુ લેવાનું, તું જોઈ લેજે.
અરે સાધવાન નોમ ના લેતો તું. આ જઈ વખત આવ્યો તો ધોતી હજી પડી ગયો ભાઈ, મારે નહીં આબુ, તું જા. ના ના ભાઈ, ના ના, બિલકુલ ના ભાઈ, મારે નહીં આબુ, જતા હો બીજા કોકને લઈ જા.
લે આ ના ના, એટલે આ મારી વાત ખબર તું ભીખા, એમ તો ડાયરેક્ટ નામ જ પાડી દે યાર.
ના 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 ના, નહીં આબુ. હા હા, તો
ઢોરમ દાળન કેટલું મથ્યું હતું
મથું તો શું ઘણું
ના આઈડિયા લાયો હું પડ્યા.
શું લાવ્યો? બેસ, ઓય બેહીને વાત કર, ઓય બેહીને વાત કર.
તું શેટો બેસ પેલ બાજુ, હું હમો એવી જગ્યા કર પેલા.
અરે બેસ બેસ, બેહીને વાત કર.
એટલો પોળો થયો હું ખાઈ ખાઈને,
અરે આવડો મોટો ખાટલો, બેસ, ઓય બેહી જા. લે, હું આઈડિયા લાવી કે છે.
વધારે પાછો સમય નહીં આપણા પાસે.
હા બોલ બોલ, જલ્દી બોલ.
જો આખો દાડો કોમ કર્યો કે ઢોરવાનું તું ભેંસોનું જેટલું કોમ કર્યું.
હા, કરવું પડે એ તો કરવું પડે. હા, ઘણું.
આપણે જઈને સાધવાનો હારો માણસ મજબૂત હોય ને એવો સાધી લેવાનો, બરોબર?
હા,
હારા મને ભૂત હોય ને એને સાધી લેવાનું.
પણ જઈ વખત આવ્યો તો એ રહ્યો આવશે તો.
એ તો એને આ વખત તો સાધી લેવું. તું જો વારું અડધા તો હારું હારું એવું લીધું હે ને, આ અડધા તું જો ખાલી આપણા માણસ મારે.
હા, અને પેલું તલવાર જે વખત નતા લઈ જાય વખત લાયો, કાઠું કર્યું તો એના વખત તો ગોઠ જ ને.
અલે આ એ તો ભૂલી જ જો લ્યા. કોક કર કે તારા એથી હોય એથી મળે તો.
મારા એક તો કોક ધાર્યું કે એવું પડ્યું છે, ચાલશે
અરે આ ચાલશે લે, આ ધાર્યું તો, એ ધાર્યું તો હારું ટચકું મેલો તો પટી જાય.
તો લઈ લે, પણ આગળ તમે રહેજો, મને બીક લાગે.
એ તો આપડે હા એ તો કરીએ હેડો ને. એ તો તારે ભાઈ જો માણસ લાવશો ને તો એવું આવશે ને ભૂત હારામની, તો આ ઢોરાનું પોયલા ચાર દોવાનું બધું પૂરું કરશે.
હા, તો ધાર્યું લેતો હેડો,
અને આ તો હારું યાર, હારો કોમ કરે ને તો આપણો મેળ આવી જાય, આમ પૈસા પૈસા થઈ જાય ગોડા. હું બી તમે પણ આમ બિયા તારા મને ના બીવરાતા હોય યાર.
ધાર્યું લેતો હેડો. ના ના ના, હું પાછળ રહું પણ આગળ નહીં રહું, પાછળ જ હોય.
પછી હું તમારા વિશ્વાસે હેડે આમ પણ પાછળ પણ મારે હું આગળ જતો ને તમે પાછા પટ્ટીમાં ના મારો પાછા.
હા, ના ના, ચેડી ચેડી જાવ, બસ ચેડી ચેડી.
હા હેડો હેડો, મોડું નહીં કરો, હેડજો.
એકલો તો પાછો જતો છું.
અમે ટાઈમ તો થઈ ગયો.
હેડો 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 હેડો,
પેલું તમે એક કામ કરો, હા એ લેતા આવો ને.
ધાર્યું લઈએ.
આ લોટો હું પાણી નહીં લાવ્યો, પાણી લેતા આવો. મેં હેડો હેડજો, મોડું થાય હેનું. હેડો તે યાર, હું તો કીધું હુઈ ગયા ખું, આ તો આયા ના તે.
એટલે શું થઈ ગયા યાર,
હેડજો, આ પાણી તો ભરશો?
પોણી આપેલી ચકલીથી ભરી દો ને આપણે.
હું પાણી ભરીને આવું, તમે તાને ધાર્યું ને લેતા આવો જે હોય.
સારું સારું, જલ્દી ભરીને આવો.
હો હા હા
હો હા, હું હાલ જ ધાર્યું હોય જેલું. ના, એકલા તો નહીં જવું. જઈ વખત જોતો ધોતીઓ મેલીને આવ્યો તો, અને આ વખત સારું જબ્બો મેલીને આવ્યો તો આખી જોડી રહે. એટલે ધમા, એ ધમા હેડજે લે જલ્દી.
હા ભાઈ હા. એટલે હું કરી રહ્યા
એટલે હું તું એ એકલો મેલી જતો રહી યાર. ઓય ઓય, આ એટલે ધાર્યું યાર પેલું પડ્યું લેવા એકલા જતો બીક લાગે.
એટલે લાયો ના કોઈ. અરે એટલે તમે તો હાવ આવા પોચા.
તમે હેડો કે રંગાત હેડો. એટલે યાર બીક લાગે જઈ વખત નહીં. હેડો હેડો, આજ kali Chaudas છે એટલે.
એટલે તમે તો ધાબળો ઓઢ્યો, મને તો ઠંડી લાગે છે.
ના ના, હેડો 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 જલ્દી.
લે આ પાણી તો લાયો, મેળવા દેજે. ચો પડ્યો તમારો?
પેલું રહ્યું, પેલું પડ્યું, પેલું પડ્યું. હેડો હેડો.
અરે આટલો બી હો લે, તમે તો પેલી વખત કરતા હાવખે જેલા હો.
એટલે બીક તો લાગે જ નહીં યાર. ઓ આજ નવી હાથો વેચી મારે, તમે લઈ લો ને યાર.
અને આનો હાથો ચો છે? હા
ઓ હાલ મંદી ચાલે, હાથો વેચી મારે. હેડો હાર્યું.
નો વગાડો ના લે.
ના ના ના, બુઠ્ઠું જ છે. હા, એ લઈ લો ખૂંટો.
આ ખૂંતો લઈ લ્યો, વચ્ચે ગાલવા થાય.
હા, એ વાત સાચી, લઈ લો.
હારું પહાડ તો મેં લ્યો, ખબર હતી ના કે હોજે હમણાં.
હેડો હેડો હેડો. ઓ તમે જલ્દી હેડજો, આ લઈ લો તમે. હેડો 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 હેડો,
હાલે હેડો હેડજો, હવે જઈએ જલ્દી.
લઈ લો
આ બત્તી લઈ લ્યો, હેડો. આ કોમ કરો, આ ઉપાડજો તમે બીયો ના, બત્તી હું લઈ લો.
તમે ઉપર લો. ના, આ હું લઈ લઉં, તમે લઈ લો યાર. આ ધાર્યું જુઓ,
હેડો હેડજો, આ એ લઈ લ્યો, ફાવતું નહીં લ્યો, પકડો બત્તી ના હાલો.
લાવો.
બત્તી આલો પણ ધાર્યું નહીં આલું પાછું. હેડો
હેડો હેડો આગળ હેડો.
આગળ તમારે હેડવાનું. હેડો.
અલ્યા જતા રહો તો.
ના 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 ના, ચેડી જ છું, ચેડી.
ભીખા હેડ કે હેડ ભીખા મોળ થયું.
એટલે હેડ કે આવ્યો, ચેડી ચેડી હું, તું જલ્દી હેડ.
ભીખા છે
અલે આવ્યો આવ્યો, તું જલ્દી હેડ. અને તું આગળ ના લઈ જતો નકર ભૂંડથી તો વધારે બી
ભીખા છે અમો હેડ કે લે, પણ હું આટલો ભીખા હેડ કે લે.
આવ્યો. લ્યા જલ્દી, બીક લાગે લ્યા.
લે જતો ના રે લે ભાઈ તું પાછા તું મને બીવરાવ એવું કર, નકર રવા દે ના હોય તો ચાલશે, ઢોરો હાથે કરી દેવું
અલે ના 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 ના, જલ્દી હેડ. આવ્યો આવ્યો યાર. અલ્યા ભાઈ મને બીક લાગે છે, જલ્દી હેડ હેડ તું જલ્દી. અલ્યા ભૂત તો સાઈડમાં રહ્યો હાલ, વધારે બીક તો ભૂંડ નહીં લાગે છે યાર. અને તું આગળ ના લઈ જતો, જલ્દી હેડ, જલ્દી જલ્દી.
તો માર તો ખાય. આગળ તો ના, એ તો જો ભૂત રહેતા હોય તો જરા ઘેર ના આવું ભૂત.
ના ના, પણ નજીકમાં જ જોયો ઓછો એક બે ભૂત રે.
તું હેડ જે હેડ ભીખા હેડ.
આવ્યો આવ્યો. અરે એ ઘૂઘરા ખખડે અવાજ સંભળાયો હતા ને
એટલે ચો ખખડો મને નહીં સંભળાતો લે.
તો ઘૂઘરા ખખડે લ્યા.
તું બીવરાવા જ આવ્યો હું આ વખત લે.
હું જઉં, મારે નહીં આબુ યાર.
ના આબુ તો નહીં વચ્ચે.
અરે ના ના,
એટલે વચ્ચેથી તો પાછો જોઈ તું.
લે કાઢું કર્યું હોય.
તું હેડ મારા ભાઈ હેડ.
ના ના ના, પણ ઘૂઘરા તને સંભળાતા આવ્યો જો.
એટલે હું જો હું તો કાલ નહીં આવતા તને મારો ઢોરો કરવા લઈ જોજો.
અલ્યા ના, ઘૂઘરા કોકની હેર્યો ખખડતી એવું લાગે.
હવે વચ્ચે બોમે ના જવાય નાખું હોય તો મારું તને હું સંભળાય લે.
ઘૂઘરા ખખડ કોકની છોડી નહીં હતી.
શું એટલે ભીખા, એ ભીખલા, એ ભીખલા ના લે, ભીખલા ના હેડ તું ભીખલા.
ના કાઠું આવ્યું ભાઈ. એટલે એ એક જ જોડી લુગડો છે.
ભીખા જોડી તો હું મારી હાલ દોતી હોવાની તો
જઈ વખત નું ધોત્યું હજી પડ્યું, હજી યાદ આવે. તું મોરી ખા, મોરી ખા ભાઈ.
હા હેડ હેડ તું તો ધોતી પહેરતો પેન ત્યારનો પહેરતો થઈ ગયો હું.
ના મોરી ખા તું, તું ના ના, તું મોરી ખા.
છોડી દીધું હું ધોતી પહેરવાનું.
ના, આનું તો નાળું નાળું ટાઈટ બાજુ છે ભાઈ, આ પડી જાય તો જો થોડું હે.
તમારે તો છૂટી જાય છે.
અલે હે, આ શું કરે છે યાર?
તું હેડ, એ તો ઉધરો તો રવાની.
એટલે હું ઉધરો રે યાર, આવું ના હોય.
તું હેડ કે ભાઈ હેડ મારા ભાઈ
કાઠું કર્યું હતું. બસ આટલા રેવા દે. ઈયોનું હોય બોલે દે તો આવી જાય. હે જો, હવે અવાજ ઈયોનું હોય બોલે દે, આવી જાય.
તું હેડ. ભીખા હેડ હેડ.
અલે આ બત્તી તો મારી યાર ભોય પડે તું એ યાર.
અલે હાચો હાચો હાચો.
હું જલ્દી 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 બત્તી માર, બત્તી માર, બત્તી માર યાર.
તું બીવરામાં તો કોઈ ગાક તો ના આવડતું હોય તો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
અલ્યા અલ્યા ભીખા ગોય તો છે પણ ભૂત બેરું ના હોય લે.
અલે એ વાત સાચી, કોક બીજું તને આવડતું હોય ચાલુ કર કે.
પણ એ તો હોપડે તું બંધ થઈ જા, બોલ જ મત બિલકુલ.
અલે તું સેવામાં લાઈન હલવાયા હે.
તું હેડ હાલ હેડ.
અલે યાર બસ આટલા ઉભા રહો, આટલા ચોક ચાલુ કરો બધું.
અલ્યા પણ ભૂત વધુ હોય નહીં આવે.
એટલે ના હું આવે
હેડ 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 જલ્દી.
એ હું જઉં પાછો
ના હવે પતી ગયું ભાઈ.
યાર કે આજનો રેવા દી આવા આવતી સાલ.
અલ્યા હેડ કે લે તું.
એટલે ના, એટલે ભાઈ શું કરવા કોકનો જીવલી જવા દે જલ્દી જલ્દી,
અલ્યા મારા ભાઈ હેડ. એ ભાઈ હેડ હેડ. અલ્યા ના આવું ના કર હવે. હેડ પહાડ આપણે બે હેડીએ. તું તો મને આ બધું કેવું કરીશ.
બીક લાગે.
આપણે આવી ગયા હવે નજીક જ છીએ.
ઓય ચોક બેસી જઈએ જલ્દી.
ઓય ના પેલો હવે નજીક જ છીએ. હેડ પેલા ઢાળમાં છે, પેલો ઢાળ ઉતરી એક જ છે ભૂત બધો.
બસ બસ, થોડો જલ્દી જલ્દી.
બધા ભૂત.
યે
અલ્યા હું છે ભાઈ?
પથારી ફેરી નો છે તું તો.
અલ્યા પૂછો મત માર.
હું ના આવે.
તું વધારે નાટક તો નહીં કરતો કે?
નાટક નહીં કરતો. ગઈ વખત હજી યાદ આવે.
તાર મને ચમ કોઈ નહીં, મને ચમ કોઈ ઘૂઘરા, પણ મને ચમ કોઈ નહીં સંભળાતા.
એટલે આ ઘૂઘરા જેવા ખસડે. તું ધીમે ધીમે હેડ, આટલા નજીકમાં બધું પતી દે જલ્દી. તું મારી હેડ ભાઈ.
આ પેલો ઢાળ ઉતરી જાય ખાલી, બસ આ ઢાળ આવી ગયો, હેડ હેડ પતી ગયું હવે, હેડ.
હા જલ્દી. એટલે આ ખાડો ખાડામાં જશે બધા ના.
હા હા બસ હવે આ ઢાળ આવી ગયું જો.
જલ્દી જલ્દી જલ્દી, હાચવી હાચવી હાચવી.
જો રે. હા તો નકર રડી જે પડો તું તો સુએ ડેટા જેવો ને, ખાઈ ખાઈને બસ આખો દાડો જીદ ખા ખા કરે.
એટલે પથ્થરી ફરી જશે. હું ડેટા જલ્દી તું જાય યાર છે ગોમલ આવ્યો.
બસ હવે આવી જાય.
હા બસ આટલા આટલા બેસી જો, આટલા આટલા આટલા, બસ આટલા બેસી જો.
હવે તો મને સંભળાવા માંડ્યો.
હું નતો કહેતો, આટલા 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 બસ. કોઈ આ કિલો ગાંધી તારે જે ભાઈ મંત્રો ને કરવું એ કર, મને કોઈ આવડતું નહીં, જાજુ ભણે નહીં. ઓવા
મને તો થાક લાગે છે એનું ઉપાડી. હાલ ના આવતા લે કોઈ,
બસ પેલું પાણીનું કુંડાળું જે કરવાનું એ કર.
તું કરી દેજે જલ્દી, નકા આવશે બધા.
તને જે મંત્રો આવડતો હોય બોલ, જલ્દી બોલ ભાઈ.
અલ્યા તું કર કે ભાઈ કુંડાળું કર, આખું ગોળ ગોળ કરજે, રહી ના જાય ચોય, પોણી ના ખૂટે લ્યા. આ ઓય ઉદી લાય, ઓય ઉદી લાય.
બસ આટલું પીવા રાખ, બસ આટલું પીવા રાખ. હું આ બેઠો ખૂંટો પકડી, હવે તારે જે કરવું એ કરજે ભાઈ.
લે પૂરી કે લે આટલું ભાગ
કાઠું છે
ગાલી ના ગાલી
એ મારા હાથમાં રાખવું ભાઈ, ના ચોળતા ફાવે. હવે જે કરવાનું કર, મને ચો આવડે.
બોલે હવે જે બોલવાનું.
પેલી kali Chaudas ખાધે તો હજી કોઈ ખાવા મળ્યું ના. આય આય આય, બીવરાય નહીં, આય. હું જ છું.
ઉચ્છી.
ઓહો ઓહો, હું જ છું. તાણા તું કોઈ ખાધું કે ના ખાધું કાળી ચૌદશ નું?
કોઈ નહીં ખાધું, જબ્બર ભૂખ લાગી હો.
કોઈ બીવરાય નહીં લે. હું અમે છીએ, અમે આવતી રે, આ બાજુમાં આવતી રે.
આઈ જા અમાર ભેગો.
તમે બે જણા હોય આવો.
અમે એ આવીએ, હેડીએ લે.
હેડો તો.
તમે તો હોય શું કરો છો?
kali Chaudas સાથે ખાવા નહીં જાવું. પેલી kali Chaudas બાળ્યું તો હજી બાળ્યું નહીં.
મારો વારો છે આ વખત.
મારો વારો છે.
ના ના, અમાર જબ્બર ભૂખ લાગી, અમારો વારો છે.
મારે તો ઘણું ખાવાનું છે.
તું ઘર તો હું તને હું કહું, તું ચાને મરી જી, કઈ રીતના મરી જી?
મો તો મને ડાયાબિટીસ થઈ ગઈ હતી, બધો ઘડિયાની બહુ ચટુકડી હતી.
તમો તને વહેલી ટપકી જઈ, ડાયાબિટીસ થઈ ગયું છે તને.
મારા ઘરમાં ખોડીની થેલી નથી બાકી મેલી.
એવું છે એમ?
ઓવા
અરે તું ચમ મરે તો?
હું આખો દાડો ઊંઘી રહ્યો હતો એ.
ઊંઘી રહેતો, ઊંઘેલો ને ઊંઘેલો જતો રહ્યો.
હાવ.
આપડે તો પાછા વ્યસનના જ બરોબર ભરપૂર. તમે કોણ એ ઠાપકાઈએ ઓલ્ડ મોંગ નવી નવી બ્રાન્ડો પીતા હતા, એક દાડો ટપકી ગયા એમાં એમાં કેન્સર આવડા આવડા જીવડા પડ્યા હતા.
એ તારા કન જાફરી પડી, જાફરી.
બરોબર બધું ખવડાવું આજ આવવાના હે. પેલા એકાદો સાધવા તો આવ્યો છે. ઓ તારી આયા તો શું, પેલા તો બરોબર બીવરાઈ નો છે ઈવન ધરાઈ
હા હા, મને ઉભો, મને ઊભી કર.
લે હેડો તાણ. લે
અરે
તું
હેડો.
ઊભો રે તું.
ખાલી
આ
બરોબર ઘૂઘરા ખખડાવજે પાછી, બરોબર બીવરાવજે ઈવન.
આ એ બાજુ કેવી.
ભીખા ભાઈ, હવે બિયા તો ના હો.
ના ના, બસ હવે નહીં બીયો.
હવે મજબૂત થઈ જા.
અરે મજબૂત મજબૂત, તું જલ્દી તું પતાવાનું કર મારા ભાઈ, જલ્દી યાર, નહીં બીયો.
હવે થોડી વાર ખાલી, હવે તો 10-15 મિનિટનો ખેલ છે હો.
અરે હા હા, તું જલ્દી જેને બોલાઈને જે ખવડાવો ખવડાય કે મારા ભાઈ.
હેડ, તો હાલ આવી જ હેડો લે. ઓય, જે હોય આવી જો લે.
મો ખાય પેલો,
વાહ, આયો આયો.
આયો.
મો ખાય
અલ્યા મત બિયા લે.
નહીં બિયા તો ભાઈ.
શેટો રે, શેટો રે, લાય લે તાર્યું લાય. શેટો રે લે, શેટો રે, હટ, શેટો રે.
મેં જ રહું.
લે કેટલા છે લે?
હું લાયો ના તું ખાવા, હું લાયો.
અલ્યા આ કોણ છે લે અંધારા? ઓય શેટો રે, અલ્યા શેટો રે કહું છું.
એ
એ ઉપર અબે જા.
તું ચો ઉભો થઈને
પેલો આયો, તું એઠ બેઠ લે ભાઈ, બેઠ બેઠ.
હું પેલો આવ્યો, મને પેલા આલવું પડશે.
પેલો મુવારો.
હા, તમે બે હોલે લાઈનમાં થલ્યા.
એ આઈ
અલ્યા ભીખા પણ, હા હા, યા ભીખા. અલ્યા
આવું આયું ક્યાં લાયો લે તું? એટલે બે એક જણનો લબો તું કેટલો લઈને
અલ્યા ભીખલા,
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
આવ્યો? હું તને એકલો કીધું તું કેટલો લઈને આવ્યો? તું ઓય બે,
પેલો મારો વારો છે.
પેલા લેડીઝ
શાંતિ રાખો લે, લાઈનમાં છો.
બેઠો બે.
અલ્યા આ મરી જા અલ્યા, મારે તમારે ભેગું ચોથો થઈ જશે.
અલ્યા બંધ થાય,
બંધ થાતું
અલ્યા ભીખા બંધ, ભીખા ભીખા
એ કે બંધ થાય યાર.
પેલો હું આવ્યો છું,
બંધ થો લ્યા.
બોલ્યા વગર ક્યાં
હડો લ્યા, લાઈનમાં છો લ્યા. હલો,
ખાવાનો.
પેલા લેડીઝ ભાઈ.
એમને વાતો કરો, એમને વાતો કરો.
લાઈનમાં છો કે લ્યા હવે?
આ તું મને હાલ
લ્યા તું હા ખા કે લ્યા.
ઉભો રે તું, આમ હું કંટાળ્યો ભાઈ.
અલ્યા આ ઘૂઘરા વાળી ચડી શેટી ના છોડી કે
એ તું એમના અલ્યા એ જલ્દી યાર, તું જે કરતો
અલ્યા એ બધા હું ચાલ્યા. આ મુતરી જાઓ મોય. હવે કેટલું બાકી રહ્યું છે અમારે થોડું. હલ્યા લાઈનમાં બેસ, લાઈનમાં બેસ ને, કોઈ નહીં આલો.
આવતો આવતો રહી, નહીં આલે, નહીં આલે.
આ હમણાં મારા ભીખલો પટી જા હે ઈમો ઈમો.
અલ્યા યાર, પણ હું લઈને આવ્યો તું ત્રણ જણો.
એ ઓ ભાઈ, ઓ ભાઈ, ગરમ નથી થો, ગરમ નથી થો.
ગરમ ને.
એ ભાઈ,
અલ્યા અમારા તમે 300 ના ચોથો આવી જા ભેગો.
બેહી ગયા લાઈનમાં.
હા ખો ને,
નહીં, હા મેં ઉભા રહીએ.
શાંતિ રાખો ભાઈ,
અમારે નહીં લાવવો.
હો લાયા હો, હો લાયા હો.
આવતી વખત મારે ઓના માટે લાવવું પડશે.
આ બધું લાયા છીએ, તમે શાંતિ રાખો ભાઈ. હું કરો કોકના બીવરાવો.
આ ઓનું ધોત્યું હતું પોરનું હોય પડ્યું, આ બીજું હું
એ લાયો ધોતું લાયો,
એની જોડી પરું
કાઠું કરી એલકાલ દેજો મને ધોત્યું.
ના ની આલો.
બંધા. એ બંધા લ્યા, બૈરો ના આગળ બિહાર પાછો જો લ્યા. હટ્યા હાડ પેલા શિયાના.
લેડીઝ ભાઈ, લેડીઝ ભાઈ,
એ તું પાછું જા, પેલા શિયાના આગળ આ બાજુ હાડ.
અરે આપણે ભૂત છીએ કાકો તો આપણે બીવડાવી હી.
જતો રહો. મને આલજો હો, રાખજો, માર માટે રાખજો.
મરી ગયો હવે. બહાર ના ન્યા કરતો પાછો આમાંથી.
એટલે ના ને એકલું ભૂલથી આ પાઘડી ચો બોય પડે.
પાઘડી ના આવે, તું આખું એઠું પડ્યું છે ને હું પાઘડી તું રાખે છે.
આ ભાઈને ખેંચી લેવો પડશે.
બંધ હવે, આલો છું. લપ એ કઈ બોલો, આધાર કાર્ડ લાવ્યો છો?
નહીં
આધાર કાર્ડ નહીં લાયો, પાન કાર્ડ નહીં લાયો.
પાન કાર્ડ?
નહીં કાકા.
કેવાયસી કરાયું?
કેવાયસી જેવું આવે, નવું આવ્યું.
આ હું લઈને આવ્યો?
અલે 2024 સુધી તો હું હતો ત્યાં સુધી તો કેવાયસી નતું ભર્યું.
એટલે મોદી સાહેબ ને ખબર નહીં તને નિયમ?
આ એક જીવનનો આવ્યો તારનો જ આ બધું રાણ મેલ્યો.
સારું સારું ભાઈ, ભૂખ લાગી છે તમને?
જબ્બર લાગી. આ
ખાવાનું બધું હાલો.
મને પેલું આવી ગયું.
હા, બધો લાઈનમાં બે હાલો, લાઈનમાં હાલો.
એ કાકા, વાત કહું?
બોલો.
આ આમ ઊભા પગે થાક લાગ્યો, ભાઈ બેહું.
જેમ બે આડા પડી જાઓ તો આડા પડી જાઓ.
આય.
અલ્યા જમા, તું એ બેહી જા, તું એ બેહીને વાત કર ને પણ યાર.
અલે આ પાછા મને ભાઈ ઉભો રાખ, એટલે મને દોડતો ફાવે તું.
અલ્યા પણ બેહીને વાત, દોડવાનું નહીં, મને મારી મારી હોતું હોય, બેહીને વાત કર.
એટલે પણ ના એમ નહીં કહેતો, તું રવા દે. અંધારે આ
અલ્યા તું બેહીને વાત કર કે યાર, મને બીક લાગે.
લે ભાઈ ઉભો રાખ, મને ઉભો રવા દે, દોડતો ફાવે.
અલ્યા ના મરી જાઉં હું યાર, તું બેહીને વાત કર યાર, મને મારી નાખવાનું કો ના.
અલ્યા હારું નહીં તો ના ના, તું બંધ થા, પેલા હું બિયા.
તું બેહીને વાત કર, જે કરવી હોય.
હા કરું, શાંતિ રાખ, બંધ થા, બીવાય મત, બંધ
મને એકલાને બીક લાગે. તું આ
આ ભાઈ ને ખાઈ
મને.
દાંતરું મને હાલ, આ ધાર્યું મને હાલ, તું
જવું પડશે.
એ બંધ થા, હાલો.
ખાવાની વાત કરે, આ ધાર્યું મને હાલ ખાલી.
ભૂખ લાગી છે ને તમને બધાને?
વાહ જબ્બર લાગી.
લાગી છે ને?
મને તો જબ્બર ભૂખ લાગી છે.
જે ખવડાવ ખવડાવ.
માતર લાયો છું ને કાર લાયો છું બાવશે ને ભાઈ.
લાવો ઢાબરી.
અલે ચમ લે જાફરી?
અરે તને ખબર નહીં, આ તો નવા જમાનાના ભૂત છે.
આ તું ચા ચમ ચાણા જઈતી તાન તું બુન
હું તો હમણાં નવા વર્ઝનમાં જઈ છું.
આ નવા વર્ઝન અપડેટ થઈને આવ્યો.
પશ્ચિમમાં
ઓ વાહ!
આ અપડેટ થઈને આવ્યો, નવો વર્ઝન છે. આ એ બધું ના ભાવે.
તું લે
આપડે 24 નો 12મો મહિનો એટલે 24-25 મોડલ સાહેબ.
તું ચેવી તાર જતો રહ્યો તા?
આપડે છેલ્લે છેલ્લે ઓલ્ડ મંગનો આખું પી ગયા, તાડ બરોબર ની પડી ગયા એટલે શું પડ્યો?
તું તો પોર હતો, તું તો પોર હતો ન તો તું તમે જ લઈ જાઓ.
હતો એ રહી
એ જ ધોતું મારું એ રહ્યું, એ લેવાનું હોય.
હા એ જ છે, ફાળતા ના પાછા.
નહીં આલું હું તો નહીં, હું તો નહીં
શિયાળો આવે છે હોમાં.
એ કાકા, આ તમે ચાટનું ટાટ્યું?
આલું.
બુન બંધ થાક, બધું તમ કહી દી. શાંતિ રાખ.
તમારું હા મારું ધોતું ના, તમારું ટાટીએ ભૂલી ગયા હતા
ટાટીયો
આ કાકો ગઈ વખત તો ટાટવી લેવા
તમે.
બંધ થા, એને
હા મોમ
જતા રહ્યા.
મોડું થાય પણ બંધ થાક.
તો મોટી મોટી ફાળો. બોલો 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 બોલો.
ઓમ બીવાય છે ને ચમ આમ આટલું બધું આગળ જોવાય છે?
અને આ પેલું બચ્ચું ચમ બોલતું નહીં?
એ બચ્ચું જ હશે. બટી તારા શું ખાવાનું છે?
એ નવું છે,
એ બંધ થાક બુન, પેલાને પૂછવા દે, શાંતિ રાખ. બટી તારા આ તું હા ખા કે ટૂન ટૂણીઓ લઈને વળગ્યો હું.
તમે મારા ભાઈ છો ભાઈ?
મજા આવે? હા મજા આવે હતે.
જબ્બર મજા આવે એટલે મજા બીવરાવાની મજા આવે મને.
એ ઘેર મૂકીને આવતા હોય તો
કોઈ નહીં તાણ, કોઈ નહીં બિયા તું ભાઈ.
બધું લઈ લઈને હેડે આવો.
જો આ
તમે આધાર કાર્ડ માંગ્યા હતા ને? આધાર કાર્ડ,
ગોળ
ખાલી તમારો મોઢો
એ આધાર કાર્ડ આવી રહી, આ આધાર કાર્ડ છે.
ગોળ કરેલો જ છે.
પણ બંધ કર ને, આ છૂટું આવે પાછું.
છૂટું મત માર ભાઈ, પાછું તું શું કરે?
ઓ ભાઈ કંટાળ્યો હું આ બધું હોબળી હોબળી, કોણ ફાટી જોઈ તારના.
કંટાળે હોન
તો બંધ કર.
મને મારા ભાગનું આલ દે, હું જતો રહું.
તમારે જે લેવાનું એ માગી લે ભાઈ, મારે ઉતાવળ છે.
લે, તારે શું લેવાનું છે? હું બહાર મેલું છું, અહીંથી બહાર કરું છું, જેને જે ખાવી લે ભાઈ.
ક્વાટરિયું ક્વાટરિયું ક્વાટરિયું
ક્વાર્ટર્યું નહીં, તેલનું લીટર્યું લેવું છે.
ભાઈ તારા બોન
મારા
ક્વાટરિયું ક્વાટરિયું.
હા ખા કે તું, હા ખા કે જાફરી ભાઈ, તમારે બીજું કોઈ લેવાનું છે?
જાફરી જાફરી
મને તો ક્વાટરિયું જ જોઈશે.
મસાલો હો.
અરે મસાલો ખોઈ તો હારા નહીં હોય તો
ઓ વાહ! નહીં હારા.
તમારે બધો ભેગો રહો.
કયો મસાલો ખાય તો પૂછ કેટલા આવે છે. મારા વખત આવતો.
હાથ વાળો પોત વાળો બુન.
પેલો શક્તિનો હાથ વાળો આવે ને,
અરે હા હા લે,
અમારો બેટો ના હોય માગ,
અરે પણ આ તો
આ તો 25 નું મોડલ લાગ્યું, 25 નું
પણ નવો વર્ઝન છે યાર,
તમારે હું હું પડ્યું
મોડલ.
ખબર નહીં.
છે?
બોલ, તું મેઠી વસ્તુ કોઈ નહીં ખાતી તા?
મેથી તો મને ડાયાબિટીસ થઈ ગઈ હતી.
એટલે એ વાત સાચી.
તમે જતી રહી હતી.
ઓવા.
અને હવે ઢોરણ કોમ તને બધું વાત પડી મેલજે, આપણે તો ઢોરણ
ખાલી તારા હવે ખવાય, હવે તો ખવાય, તું મરી જઈશ.
એ ઢોરણ કોમ આવડે જ તને?
મને જાબરું આવડે. અરે હું આપણે તો ક્વાર્ટર ચડાવી દઈએ ને, એના ચડી આપણને ખબર જ ના કે આપણે શું કામ કરીએ.
અલ્યા ભાઈ, તને તને ઢોરવાનું આવડે?
આપણને તો જે કોઈ 78 રૂપિયા ક્વાર્ટર આલો, એના ચડી બાપુ જે કોઈ એ કર, રોજ કર.
એવું રોજ કરે?
ભાઈ 78 રૂપિયા ક્વાર્ટર ચડાવીને જ ફરું ભાવ.
આ શિયુ શેટો રવાજી, આ શિયુ
તને આવડે ભાઈ ઢોરવાનું?
ભાઈ, બે માણસો જોવું છે ને, આ બુન આવશે તોય ચાલશે.
ના, મને આખો દાડો ઊંઘતો જ આવડે છે.
આખો દાડો ઊંઘતો જ આવડે.
તું પડ્યો રે હોય, તું તો બરોબર છે.
તારું કોમ નહીં, આ બુન કોઈ આવડે?
મને દોસ્તો બધું આવડે છે,
લે તને આપણે તો મેળ પડી ગયો.
ચાલશે, મેળ પડી ગયો.
હા
તમે જે હોય બધું વિધિ કરવાનું કરો ભાઈ.
પણ વાત સાંભળો અમારી.
બોલો.
બોલો.
અમાર જે જુઓ તમે જાફરી મસાલા રોજના 100 રૂપિયા લઈ આવવાના.
અલ્યા તને પેકેટ લઈ આવશું ભાઈના, આ ભીખા ભાઈના એ તમારે રવાનું.
હા,
પેલા પેલો તો મારા પાસે જ ગોટ છે.
હું તો 78 રૂપિયા ક્વાર્ટર ચડાય.
તારે તો અરે મોટી લોબી ઇંગ્લિશ લઈ આલો તને.
હા,
તું તારા ઠોચ ઠોચ કરજે, પણ કોમ મારા રેડી જુઓ.
અરે બંકો કામ કરે, તમે યાદ કરી જોઈએ યાર.
અને આવી kali Chaudas ના રોજ ખાવા મળશે.
રોજ ખાવામાં છે,
અને બપોરે રાતે જ કોમ કરવાનું, તારે દોવાનું બાકી મેલવાનું.
પણ ખાવામાં તમે મને શું આપશો?
બધું હા કાકા મરેલી ફેર જતી રે હું આમાંથી.
આ વિમલ ખાળે રહી લાગે. જલ્દી ભાઈ જે હોય હાલવાનું કરો.
જાફરી ખાય, જાફરી એ તમે હું ભાડી હતી ને,
એક કોમ કર, લાય ભાઈ, લાવજે તું મસાલા જાફરી બધું લાય.
એવું તો હારું ઘેર ના પડી રહ્યું હોય.
લાવ્યો છે કે તું આ જોટી ગયો? તું તો નહીં વા જોટી ગયો.
જો ઘેર પડી રહ્યું છે તો તમારે બેવાનું આઈ બનશે.
જોવું ઘેર પડી ના રહ્યું હોય. ભોરે
ના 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 બુન, શાંતિ રાખ.
વાંચી નહીં જવા દઉં.
ના બુન, શાંતિ રાખ.
આ તાનછેન ચાલશે, તાનછેન
શું સારું બુન, તાનસનમાં ખબર પડે.
ના, મને જાફરી
બુન ચલવી ચલવી લે કે બુન.
ચાલતું હોય.
જાફરી.
શક્તિ શક્તિ મસાલો એક નીકળી ગયો. જાફરી તો
શક્તિ તો
શક્તિ બનાવો, શક્તિ બનાવો.
શાંતિ રાખો કે શાંતિ રાખો.
આલો કે યાર, આલો શક્તિ આલો.
તારી શાંતિ રાખ કે નાખો.
અરે તું તો ક્વાર્ટરિયા વાળો, તું તો ક્વાર્ટરિયા વાળો.
હું તો નહીં કરું.
બધા લે,
જાફરી ચાર છે, પણ એક જ આલુ, બધી ના આલુ.
ક્વાર્ટર જડાવું ઉપર પીવું.
એક જ આલો કે લે પેલી લે બુન જાફરી.
મારે જુઓ
એકથી નહીં ચાલે, મારે રાત કાઢવાની છે.
બીજી આવો બસ.
આ તને જાફરી આલી, લઈ લે.
બીજી ના
પેલી જાફરી લઈ લે.
આ લઈ લે જલ્દી.
તારા લે આ શક્તિ
એક નહીં ચાલે મારે.
મને તો 78 રૂપિયા ક્વાર્ટર આલો પેલું.
કોટરી હાલ ના હોપડી મારી કોટરી આય પછી તને આલું.
સંભળાય.
આ શક્તિ શક્તિ લઈ લે.
હા, શક્તિ આલ્યો મને, શક્તિ આલ્યો.
પેલો શિયો.
શીરો શીરો
હા મારો બેટો, અરે ખા પડ્યો. આ અળસુ રહ્યો ને, આ રે જ આ બધું ખા.
શીરો ખાઈ ખાઈને જ આ તગારું એમને ના લે.
એક કોમ કે પકડ ભીખાભાઈ, પકડજે જલ્દી, મોડું થાય છે. કે તારે લે.
આપણા ગોળ ને ઊભો થઈ ગયો.
ગોળ તો મોકલી. એ મને હાલ દે, મને હાલ. એ એ એ એ બરો બરો બરો. અરે શીરો તો આવું બન્યું.
ભીખા બધું લીધું કે ભાઈ?
ઓ બધું તું હવે ના જલ્દી હેડો યાર.
અધ્યામાં હેડ ચમ પટી ગયું, પણ અમે તો આ હવારના 4 વાગ્યા છી.
પણ હવે કુંડાળા બહાર આયા રસ્તામાં, અરે આવી જાય તો તમે હેડો હવે. અરે આપણે નક્કી કર્યું પેલું આ ઢોરો પર તમે ગોઠવ્યું નહીં, પણ નહીં આવી તો?
પણ મારી વાત હોભળ, શું કર્યું ભાઈ? હા, એ વાત થઈ ગઈ. અરે ના ચમ આવું? અલ્યા ઈવન તું મસાલાનું ક્વાર્ટરિયાનું, એટલે પેલો શિયો નહીં આવે, ખાલી પેલી બહેરી અને બે જણા તો આવશે.
અરે એ તો હું લાવી રહ્યો એને સીયું ઊંઘાડવા લાવવું એ જોતું એ નહીં આપડે, બરાબર? એ હા,
પણ ભીખા સાચું કહેજો, તિયામાં આવું કદી જોયો તો ભૂત?
કદી ના મારો બધો ચેવો ચેવો આવ્યો નવો વર્ઝન.
ભીખા, આ kali Chaudas કહેવાય માર ભાઈ, બરોબર?
વાત સાચી, વાત સાચી.
એટલે કાળી ચૌદશ નું ભૂત બાર આવું જ, બરોબર કા?
હા ભાઈ, આવી વાત સાચી.
અને એક વાત કહું તમને, આજે તમે પડી રહો ને કોમ કર્યા થાતી જો લોન લીધા, મારા કાકો મને કહેતા કે બેટા વાત હોભળી હોત ખોલી કોણ તો ના લેવી પડી હોત લોન, બરોબર છે?
કયો? હા, તો ના લેવી પડે લોન. વાત સાચી, વાત સાચી.
હેડો તાર માર ભાઈ, હેડો જલ્દી પહોંચી હવે હુઈ જઈએ પથારી ભેગા.
હેડો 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 હેડો.